નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે દેવીદેવતા અને ઈશ્વર નું રહસ્ય. આપણે બ્રહ્મા વિષ્ણુ મહેશને દેવ કહીએ છીએ, ભગવાન કહીએ છીએ, પરંતુ એમને આપણે ઈશ્વર કેમ કહેતા નથી? દેવીઓને પણ આપણે દેવીઓ જ કહીએ છીએ. તો આપણે કોઈની પાછળ દેવી હોય કે દેવતા હોય, ચાહે બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, ચાહે વિષ્ણુના અવતાર હોય, કોઈની પાછળ ઈશ્વર શબ્દ કેમ લાગતો નથી? વધારેમાં વધારે ભગવાન શબ્દ અને દેવ શબ્દ કેમ લાગે છે? તો આપણા હિન્દુ ધર્મમાં 33 કોટી દેવી દેવતાને માનવામાં આવે છે, પરંતુ આપણે આ 33 કોટી દેવી દેવતાને ભગવાન કહીએ છીએ, દેવતા કહીએ છીએ, પરંતુ ઈશ્વર કહેતા નથી. તો પછી આનું રહસ્ય શું છે? જેમ કે આપણે કહીએ છીએ કે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્મા, દેવી પાર્વતી, દેવી લક્ષ્મીજી અને દેવી સરસ્વતી. તો આ લોકોની ગણના દેવી દેવતા અને ભગવાનમાં જ કેમ થાય છે? તેમના પાછળ ઈશ્વર શબ્દ કેમ લાગતો નથી? તો ઈશ્વર એટલે એ ઈશ્વર જે સ્વયં સ્વર છે, એટલે કે જેના સ્વરથી જ પૂરા બ્રહ્માંડના સ્વર ચાલી રહ્યા છે, જે સ્વરથી જ 5 તત્વ, 3 ગુણ, 4 યોની, દેવયોની, આ દરેકને જ પોષણ મળી રહ્યું છે. અને જેનો સ્વર અખંડ છે, જેનો સ્વર સનાતન છે, જેનો સ્વર કાલાતીત છે, જેનું વર્ણન થઈ શકતું નથી, જેને વાણીથી પકડી શકાતું નથી, જેને આંખોથી જોઈ શકાતું નથી, જેનો જન્મ નથી, તે પોતે અજન્મા છે, જેનું પરિવર્તન નથી. અને આપણે માનો કે આપણે દેવી દેવતાની જે આપણે મૂર્તિ બનાવી, એ મૂર્તિ બધી કાલ્પનિક મૂર્તિ આપણે બનાવી શકીએ છીએ. આપણા મગજમાં એનો વિચાર કરીએ છીએ કે જેમ લખ્યું હોય તો એ પ્રમાણે, જેવી રીતે લખ્યું હોય એ પ્રમાણે આપણે એની મૂર્તિ બનાવી શકીએ છીએ.
પરંતુ ઈશ્વરની મૂર્તિ બનાવવી અશક્ય જ છે કે ઈશ્વરનો કોઈ ગ્રંથે નથી, ઈશ્વરનો કોઈ ઉપનિષદે નથી, ઈશ્વરનો કોઈ વેદે નથી, કે એને કહી શકાતું નથી, એને વાંચી શકાતો નથી, એને બોલી શકાતો નથી. ફક્ત એનો અનુભવ જ થઈ શકે છે. ઈશ્વરનો અનુભવ જ થઈ શકે છે કે ઈશ્વર એ જ મોટો સ્વર છે, એનાથી મોટો સ્વર ક્યાંય નથી, એટલે તે એને ઈશ્વર કહે છે. તો મૂર્તિ આપણે બનાવી શકીએ, પણ કોની બનાવી શકીએ? દેવી દેવતા કે ભગવાનની મૂર્તિ બનાવી શકીએ. ઈશ્વરની મૂર્તિ બનાવવી અશક્ય છે અને બની જ ના શકે, કેમ કે ઈશ્વરનું પરિવર્તન નથી અને એ જ મહાસ્વર છે. એ જ મહાસ્વરને ઈશ્વર કહેવાય છે. કેમ કે આપણે જે દેવી દેવતા કે ભગવાન કહીએ છીએ તે બધા જ ઈશ્વરને આધીન છે. એ બધા જ ઈશ્વરના નોકર ચાકર છે, ઈશ્વરના હાથની નીચે કામ કરવાવાળા છે અને એ બધા જ બંધનથી બંધાયેલા છે. જેમ કે ઈશ્વરે ભગવાન બ્રહ્માજીને સંસારની ઉત્પત્તિની જવાબદારી આપેલી છે. એ જ ઈશ્વરે ભગવાન વિષ્ણુને પાલન પોષણની જવાબદારી આપેલી છે અને એ જ ઈશ્વરે શંકરને સંહારની જવાબદારી આપેલી છે અને દેવી દેવતાને જગતનું સમતુલન જાળવવાની જવાબદારી આપેલી છે. અને એટલે જ જ્યાં જગતનું સમતુલનમાં વિક્ષેપ આવે છે, જગતમાં હાનિ થાય છે, ત્યારે દેવીઓને જ પ્રગટ થવું પડે છે. તો દેવી દેવતા શરીર ધારણ કરી શકે છે, દેવી દેવતા લગ્ન પણ કરી શકે છે, તેમને મોહ પણ ઉત્પન્ન થાય છે, તેમને ક્રોધ પણ ઉત્પન્ન થાય છે, તેમને બાળકો પણ ઉત્પન્ન થાય છે, તેમના હાથમાં હથિયાર પણ હોય છે અને તે પ્રેમ પણ કરી શકે છે અને ક્રોધ પણ કરી શકે છે. તો તેમનું આયુષ્ય પણ હોય છે. જ્યારે મહાપ્રલય થાય ત્યારે તેમનો સર્વનાશ પણ થઈ જાય છે. અને તમે કહો છો કે ગુરુજી, મહાપ્રલય ક્યારે થાય છે અને મહાપ્રલયમાં દેવી દેવતાનો નાશ કેવી રીતે થાય છે? તો પહેલી વાત, ઈશ્વર બ્રહ્માંડમાં રહે છે અને દેવી દેવતા પિંડમાં એટલે કે અસ્તિત્વમાં રહે છે. તો આને જાણવા માટે આપણે આપણા શરીરથી જ મહાપ્રલયને જાણવો પડશે. તો આપણે કહીએ છીએ કે પિંડ અને બ્રહ્માંડ, આપણે બહારની વાત છોડો, આપણા શરીરની જ વાત કરીએ તો આપણા શરીરને ત્રીજા તલથી ઉપરનો જે આ ભાગ આવ્યો અહીંયા આને આપણે બ્રહ્માંડ કહીએ છીએ. અને બે આંખોથી નીચે જ્યાં જ્યાં જગત શરૂ થાય છે, જ્યાં પિંડ એટલે કે જગત, અહીંયાથી જગત શરૂ થાય, અહીંયાથી પિંડ થાય છે. એટલે અહીંયા સુધી આકાશ તત્વ ક્યાં સુધી છે? આકાશ તત્વ અહીંયા સુધી જ છે. અહીંયા આકાશ તત્વ આવી ગયું કે અહીંયા બ્રહ્મ વૈકુંઠ આવી ગયું, પછી વિષ્ણુનું આવી ગયું, બ્રહ્મનું આવી ગયું, બધું આવી ગયું, સ્વર્ગ સ્વર્ગ અને વૈકુંઠ બધું અહીંયા આવી ગયું. અહીંથી ઉપર કંઈ નહીં. અહીંથી તે બ્રહ્મનો પ્રદેશ શરૂ થાય, એટલે પરમાત્માનો પ્રદેશ શરૂ થાય. તો આને આપણે બ્રહ્માંડ કહેવાય છે. બ્રહ્માંડ આપણે જે આકાશ જોઈએ એ આકાશ નહીં, એ આવા તો 5000 પૃથ્વી છે. વિજ્ઞાને અત્યાર સુધી વિજ્ઞાન 5000 પૃથ્વીએ પહોંચ્યું છે. તો પૃથ્વી તો લગભગ 5000 ઉપર હશે, પરંતુ વિજ્ઞાન શોધતા શોધતા 5000 તો પહોંચી ગયું છે. વિજ્ઞાન એમ નક્કી થઈ ગયું કે 5000 તો પૃથ્વી છે જ, હજુ એના ઉપર કેટલી પૃથ્વી છે કોઈ નક્કી જ નથી. તો હવે આટલી બધી પૃથ્વી એને આપણે જો કે જેવી શક્તિ એવું કામ કરે. આજે આપણી શક્તિ છે કે આપણે 5 મણની બોરી આપણે જાતે ઉપાડી શકીએ, તો એટલી જ આપણી તાકાત છે, એથી વધારે આપણી તાકાત નથી. તો પછી આપણે 5 મણની બોરીને ગુમાવી શકીએ. અને દેવી દેવતાઓ છે એ ધારો કે પૃથ્વીને પણ ગુમાવી, પૃથ્વીના અંદર તો એ ગુમાવી શકીએ, પરંતુ પૂરા અસ્તિત્વને ગુમાવવું એટલે મહાશક્તિ, મહાસ્વરની જરૂર છે. મહાસ્વર એટલે મહાશક્તિ. તો હવે આટલી બધી પૃથ્વીને ગુમાવવાળો કોઈ દેવ દેવી કે ભગવાન તો હોય જ ના શકે. એ ઈશ્વર સ્વયં ગુમાવી રહ્યો છે. તમે જુઓ કે પૃથ્વીને ગુમાવી, પૃથ્વી સૂર્યના ચક્કર મારે છે, તો પૃથ્વી કરતાં તો સૂર્ય મોટો છે, તો સૂર્યને કોણ ગુમાવતું છે, પૃથ્વીને કોણ ગુમાવતું હશે? તો આ બધું મહાસ્વર જેને કહીએ, ઈશ્વર એટલે મહાસ્વર, એ મહાસ્વર સ્વયં પોતે ઈશ્વર જ આ પોતે ચલાવી રહ્યો છે. અને મહાપ્રલય કેવી રીતે થાય છે, તો એ હવે આપણે આપણા શરીર ઉપર જવું પડશે કે મહાપ્રલય, બહારના મહાપ્રલયની આપણને ખબર નહીં પડે. આપણા શરીરમાં દરેક મનુષ્યના અંદર મહાપ્રલય થાય છે. મહાપ્રલય એટલે મૃત્યુ, મૃત્યુ એટલે મહાપ્રલય. તો આપણે જોઈએ છીએ કે આપણી બે આંખોથી ઉપર બ્રહ્માંડ છે અને ત્યાં જ ફક્ત ઈશ્વર જ છે, અને બે આંખોથી નીચે અસ્તિત્વ છે એટલે કે પિંડ છે. અને બધા જ દેવી દેવતાઓ બે આંખોથી નીચેના ભાગમાં જ તમે વિચાર કરો, સામાન્ય જગતજનની જોગ માયા જેને કહીએ છીએ આપણે, કે જે સર્વ દેવોની માતા છે, પૂરા અસ્તિત્વની માતા છે, એ જગતજનની જગમાયાનો વિસ્તાર અહીં સુધી જ છે. કંઠથી લઈને અહીં સુધી એક વેતનો જ એનો એરિયા છે. તો પિંડમાં જે સામેલ થાય છે એ બધા જ દેવી દેવતાને ઈશ્વરથી જ પોષણ મળી રહ્યું છે. તો આપણે જોઈએ શરૂઆતથી આપણે કહીએ કે જેમ કે આપણે મૂલાધાર ચક્રમાં જઈએ તો મૂલાધાર ચક્રમાં ગણેશજી છે અને રિદ્ધિ સિદ્ધિ. એ ત્યાંથી આગળ આપણે આગળ જઈએ તો વિષ્ણુ અને લક્ષ્મીજી, ત્યાંથી આગળ નીકળીએ તો બ્રહ્માજી અને સરસ્વતી, ત્યાંથી આગળ જઈએ તો શિવ અને પાર્વતી, અને ત્યાંથી આગળ જઈએ તો અષ્ટાંગી દેવી, જેને આપણે જગતજનની કહીએ છીએ. પાંચ તત્વોનું માએ પૂતળું બનાવ્યું ને એમાં પૂર્યા છે માએ પ્રાણ, જુગ પહેલાં પ્રગટીમાં જોગણી, આ ત્યાં પડી છે. છેલ્લું એનું સ્ટેજ આવી ગયું, આકાશ તત્વ છેલ્લું સ્ટેજ આવી ગયું, એથી પછી કોઈ સ્ટેજ જ નથી. એ જગત જોગજનની જે પાંચ તત્વનું પૂતળું બનાવ્યું ને એમાં માએ પ્રાણ પૂર્યા છે, એ બસ પૂરું આટલેથી એની બે આંખોથી પૂરું થઈ ગયું. એટલે આપણે જો કે કોઈ પણ મનુષ્ય મરવાના સમય હોય ને તો જેની આંખોની પલક પલક પલકારા મારતી હોય ને ત્યાં સુધી આપણે કહી ના શકીએ કે આ મરી ગયો છે. ત્યાં સુધી મહાપ્રલય આવતો નથી. પણ એની આંખોની પલક બંધ થઈ જાય, આંખો એની સ્થિર થઈ જાય, ત્યારે કહેવાય કે હવે આ નથી, હવે આ પતી ગયું. તો બધા જ મનુષ્ય દેવી દેવતાઓ નથી, આ બધા જ મેનેજર્સ છે અને આ બધા પૂરા અસ્તિત્વનું મેનેજમેન્ટ કરે છે. ત્યાર પછી આવે છે આપણા ચાર અંતકરણ, જે સૂક્ષ્મ અંતકરણ કહેવાય. તો તમે માનો મનના દેવતા ઇન્દ્ર છે, બુદ્ધિના દેવતા બ્રહ્મા છે, ચિત્તના દેવતા નારાયણ છે, અહંકારના દેવતા રુદ્ર છે. એવી જ રીતે પાંચ જ્ઞાનેન્દ્રિયોના દેવતા, જેમ કે કાનના દેવતા દિક્પાળ છે, ચામડીના દેવતા વાયુ છે, આંખના દેવતા સૂર્યદેવ છે, જીભના દેવતા વરુણ છે, નાકના દેવતા અશ્વિની કુમાર છે. એવી જ રીતે પાંચ કર્મેન્દ્રિયોના દેવતા, તો મુખના દેવતા અગ્નિ છે, હાથના દેવતા ઇન્દ્ર છે, પગના દેવતા ઉપેન્દ્ર છે, ગુદાના દેવતા યમ છે અને લિંગના દેવતા બ્રહ્મા છે. તો આ બધા જ દેવી દેવતાને ઈશ્વરથી જ પોષણ મળી રહે છે. અને જ્યારે મહાપ્રલય એટલે કે મૃત્યુ સમય આવે છે ત્યારે આ બધા જ દેવોનો નાશ થઈ જાય છે અને છેલ્લે ઈશ્વર જ બચે છે. તો આ હતો દેવી દેવતા અને ઈશ્વરનો ભેદ. તો કેમ કે શરીર જ્યાં સુધી અંદર દેવતા છે ત્યાં સુધી શરીર ચાલ્યું છે, ત્યાં સુધી પ્રાણ આપણા પ્રાણ લઈ શકીએ છીએ.
પરંતુ જ્યાં સુધી આપણા અંદર જ્યાં સુધી મહાપ્રલય, એટલે તમે જુઓ મૃત્યુ થાય ને એટલે માણસના પહેલાં પગના અંગૂઠા હોય એ અંગૂઠા શૂન્ય થઈ જાય, એટલે ઠંડા પડી જાય. ત્યાંથી આગળ જાય તો પછી પગની પિંડી એ શૂન્ય પડી જાય, હાથની આંગળીઓ શૂન્ય પડી જાય, અહીંયા આ બવડા બવડા ખભા બભા બધું ધીરે ધીરે શૂન્ય શૂન્ય થતું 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 ધીરે ધીરે આપણી ચેતના ઉપર ચડતી જાય. તો ચેતના એ જ મુખ્ય ઈશ્વરનો હિસ્સો છે. તો ચેતનાથી તો સર્વસ્વ ચાલી રહ્યું છે, ચેતનાથી તો દેવો ચાલી રહ્યા છે, આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો ચાલી રહી છે, આપણી પાંચ કર્મેન્દ્રિયો ચાલી રહી છે અને આપણા ચાર અંતકરણે ચાલી રહ્યા છે. પણ જેમ જેમ ચેતનાનો મહાપ્રલય આવે છે એમ એમ ચેતના ઉપર જતી જાય છે. તો એ જ મહાપ્રલય, અને એ મહાપ્રલય જ્યાં અહીં સુધી ન આવે, અહીંયા સુધી આવે, અહીંયા હવે અહીંયા સુધી આવે તો અહીંયા શું થાય છે? અહીંયા દેવી દેવતાઓ, અહીંથી નીચે દેવી દેવતાનું સ્થાન છે. ચેતના જેમ જેમ ઉપર ચડે છે તેમ તેમ દેવી દેવતાઓનો આપણા શરીરમાંથી વિનાશ થતો જાય છે અને છેવટે કશું બચતું નથી. છેવટે ઈશ્વર જ બચે છે, મહાસ્વર જ બચે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.